ડભોઈ પાસેથી કારમાં રૂપિયા 4 લાખના દારૂ સાથે બુટલેગર ઝડપાયો. ડભોઈ પીઆઈ કેજે ઝાલાને પાક્કી બાતમી મળી હતી કે એક મહેન્દ્રા કંપનીની સફેદ કલરની સ્કોર્પિયો કાર ભાટપુર તરફથી આવી હાડોદ ચોકડી થઈ કરનેટવાડા રોડ ડભોઈથી કાયાવરોહણ તરફ જવાની છે. જે બાતમીના આધારે ડભોઈ પોલીસના જવાનો થરવાસા બ્રિજ નજીક વોચમાં હતા. તે દરમિયાન બાતમીદારોને બાતમી મળી હતી, તે આધારે કાર આવતા તેને રોકી સાઈડમાં લેવડાવી તપાસ કરતા ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, પ્લાસ્ટિકના કોટરિયા તેમજ બિયર ટીન મળીને કુલ 1686 બોટલ, કિંમત રૂપિયા 4,06,722નો દારૂ મળી આવ્યો હતો. પોલીસે તેરસિંહ નાયકા ચૌહાણ, રહેવાસી ધરકડ, લાકડિયા ફળિયું, તાલુકો કઠિયાડા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશની ધરપકડ કરી કુલ મુદ્દામાલ 5,59,722નો કાર સહિતનો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.